જો અહીંયા બધે ધૂળ ધૂળ ઉડે છે.
મમ્મી.
બરોબર છે ને? હેલો, ગુડ મોર્નિંગ, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે દસ. તો બસ હવે ઘરનું બધું કામ કરીશું. અત્યારે કુલર સાફ કરવા બેસશે એના પપ્પા, કારણ કે કુલર સાફ કરવાનું છે. તો બસ એ કુલર સાફ કરી દેશે, કારણ કે બહુ દિવસથી ચાલુ, પંદર દિવસથી કન્ટિન્યુઅસ ચાલુ હતું તો ધૂળ ધૂળ થઈ ગયું છે. માટે બસ હવે એ કુલર સાફ કરી લે, પછી બધું ઘરનું કામ પતાવી દઈશું. અને આજે દાળ ભાત બનાવવા છે, તો દાળ અને ચોખા પલાળીને મૂક્યા છે, તો એ પણ મારે કામ કરવાનું છે. અત્યારે અહીંયા કુલરની સાફ સફાઈ ચાલુ. જીનુન મૂકી દો અંદર, બેહાડ દેજો, જીનુન આવી જશે આખી.
ચાલ આઈ જા, આઈ જા, અંદર આઈ જા.
જીનુન બેસાડ દો અંદર. જીનું, તારે અંદર પાણી છે, પંખા રેડ રેડ કરવાનું બેસીને સ્વિચ પાડું ને એટલે તારે શું ડબલે ડબલે પંખા ઉપર પાણી રેડવાનું, એટલે અમને ઠંડો પવન અડે.
લાઈ ડાયરેક્ટ અહીંથી રેટું ખાવા ડોલ ભેટું.
એ તો હું રેડીશ, રવા દો. લાઈ લાઈ લી. તો મૈત્રી અને જીનુ જો બંને અહીંયા રમે છે. શું કરો છો બંને?
સબ્જી સબ્જી
એ વિક્સની ડબ્બી વ્યવસ્થિત મૂકજો, પછી મળતી નહીં.
મમ્મી.
તો જો કમ્પ્લીટ કુલર સાફ કરી દીધું છે, કારણ કે બહુ ગંદુ થઈ ગયું હતું, ધૂળ ધૂળ થઈ ગયું હતું.
મમ્મી.
ખાલી પંદર દિવસ ચાલુ રહ્યું એમાં તો બહુ ગંદુ થઈ ગયું હતું, પાણી પણ બહુ અંદર દોડું થઈ ગયું હતું. તો એ બધું ચોખ્ખું કરી અને પાછું ચોખ્ખું પાણી ભર્યું છે.
મમ્મી, મેં સબ્જી સબ્જી રમવાનું અંજીનું મેગી મેગી.
હા, તો લડાતા ના આવા, હું કપડાં ધોવા બેસું, બરોબર? અને જો બધું બનાવી દીધું. જો અહીંયા મારે ભાત થાય છે, દાળ બફાઈ ગઈ છે, દાળનો ખાલી વઘાર કરવાનો બાકી છે અને ભાત રેડી છે. રોટલી હું મોડા કરી દઈશ, રોટલી મોડા કરીશ. તો મારો ભાત અહીંયા થાય છે.
માટી માટી પકડે ને માટી માટી તો પૌવા કાઢી લો.
થઈ ગયો.
તો અત્યારે અમે જઈએ છીએ મૈત્રીની સ્કૂલ બેગને લેવા માટે.
જીરો એ મારે
મૈત્રીની છે ને તેર તારીખથી હવે સ્કૂલો ચાલુ થાય છે, તો બધી વસ્તુઓ લાવવાની બાકી છે. તો આજે બેગ, વોટર બેગ અને ટિફિન લાવવાનું છે, તો એ લેતા આવીએ જઈ. તો બંને જુઓ તૈયાર થઈ ગઈ છે અહીંયા તો. અને વડોદરામાં તો જોરદાર અત્યારે વરસાદ ચાલુ છે. હવે અમદાવાદમાં ખબર નહીં, આજે વાતાવરણ તો હમણાં કર્યું છે. અત્યારે વાગ્યા છે સાડા આઠ. હવે જોઈએ વાતાવરણ કેવું છે. અહીંયા પવન તો હાલ જોરદાર છે, હવે પડે છે કે નહીં પડતું ખબર નહીં. બાઈક કઈ છે? કઈ છે?
હલો, વળી જઈએ આપણે
જો સામે તો દેખાતું જ નહીં.
અહીંયાથી આ બંધ બંધ ગયો, થોડો થોડો આવે.
વડોદરામાં પડ્યો એટલે સો ટકા રાત્રે અહીંયા પડવાનો જ છે વરસાદ. સાંજના ટાઈમે જ પડ્યો. જે કેવી ધૂળની ડમરીઓ ઉડે છે.
ગરમી કેવી હતી ખબર હે?
આજે એકતાળીસ ડિગ્રી હતી બપોરે.
હમ.
કુલરનો પવન એ નતો અડતો આજ તો, એટલી ગરમી હતી. આજ તો કુલર એ નતું અડતું એમ મૈત્રી, ગરમી કેવી લાગતી હતી આજ તો. જો અહીંયા બધે ધૂળ ધૂળ ઉડે છે.
મમ્મી લાગે મમ્મી
ગયા મૂકવા બાઈક. તો અત્યારે અમે ડીમાર્ટ આવી ગયા છીએ. હવે જઈશું અંદર.
મમ્મી હું પકડ બી લઈ પકડ
આજે તો પોપકોર્ન બાય મોકલેલા છે. આજે તો ભીડ બહુ છે.
ખાઈ લીધું ને.
ચાલ ઉપર જવાનું છે. આવો તો લઈ તારા માટે હું પેલો લીધેલો મૂકી દેવાનો છે કઈ. એવી એવડી મોટી નહીં લેવાની, જૂની જૂની લાગે છે. બે મિનિટ મને જોવા તો દે.
આજ ગમી ગઈ.
હમ પેલા હતી ને તારા જોડે એવી છે. ફાઇનલ ને આ કલર? હે, આ કલર ફાઇનલ ને?
આવો હા
ચલ આ ટિફિન જોઈ લે, પસંદ કરો ને. એ તું અત્યારે તારે લાયક નહીં. એ મજીનું બોલશે, ખોલાય ના, હમણાં મારશે હો તને. આ જો તો
આ કઈ છે
ખોલો ખોલો ને.
ક્યાં તે છે?
હમ
આ તો શાકભાજીની રોટલી મૂકી દેવાની.
લીકેજ થાય એવો નહીં ને? હા એ સરસ, પણ આ તો એક જ વસ્તુ છે.
મમ્મી આ વાવ અરે
તું રહેવા દે ને, તારો હજુ વાર વારો છે.
લીકેજ તો થાય જ એવું લાગે.
હા પણ આપણે કઈ ઓઇલી ભરી આલું છે, બરોબર છે ને?
સેલ લેવાના છે. કઈ હતા નતા મેં જોયા. અમાર જો ડીમાર્ટમાં જઈને ખરીદી કરીને આવતા આવતા તો કેટલો વરસાદ પડ્યો છે, પાણી પણ ભરાઈ ગયું. જોરદાર વરસાદ, હમણાં વરસાદ ચાલુ જ છે. જો કેટલું પાણી જાય છે. તો ફટાફટ ઘરે જઈએ. છાંટા ચાલુ જ છે મૈત્રી. જીનું આમ ગંદુ પાણી જાય બેટા. છાંટા ચાલુ, ફટાફટ ઘરે જતા રહીએ. જીનું ગંદુ ના કર. જોરદાર વરસાદ પડ્યો છે. બાકી અત્યારે જો અમે ખરીદી કરીને આવી ગયા છીએ, હજુ રસ્તામાં જ છીએ, મોમોઝ લેવા માટે ઊભા રહ્યા છે. જો વરસાદ તો બંધ થઈ ગયો, ખાલી એક જોરદાર ઝાપટું મારીને જતું રહ્યું. તો હવે જોરદાર હવે ગરમી લાગશે, હે ને? ખાલી એક જ ઝાપટું વરસાદ આવ્યો, વાવાઝોડા સાથે એક જોરદાર ઝાપટું આવ્યું. કઈ ગયા હતા પપ્પા? તો આજનો vlog અહીંયા એન્ડ કરીશું. અમે બધી ખરીદી કરીને આવી ગયા અને જમી પણ લીધું. ખાલી વરસાદ કેવો પડ્યો, એકદમ વાવાઝોડા સાથે ખાલી એક ઝાપટું પડ્યું, પછી એકદમ બંધ થઈ ગયું, એટલે બધે પાણી તો ભરાઈ ગયું છે. તો બસ હવે અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર. તો આજનો vlog અહીંયા એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલે મળીશું ફરીથી નવા ફ્રેશ વ્લોગમાં. જીનું, Maitri good night.
જય માતાજી.
Maitri good night.
જય માતાજી.
તો વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા.
અને અને લાઈક લાઈક શેર કરી દેજો.